નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ડુંગળી હજી પણ મોંઘી થશે. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી હજુ લોકોને રડાવશે. બે હજાર ત્રેવીસમાં ઓછા વરસાદના કારણે ડુંગળીની આયાત ઘટી છે. વેપારીઓએ કહ્યું છે કે ડુંગળીના વાવેતરમાં ત્રીસ ટકાનો ઘટાડો થયો છે, જેથી એક ક્વિન્ટલ ડુંગળીનો સરેરાશ ભાવ બારસો ને એંસીથી વધીને અઢારસો રૂપિયા થયો હતો. રમજાન દરમિયાન ડુંગળીની માંગ પ્રમાણે પૂરતી આયાત નહીં થાય તો તેની કિંમત વધશે. જણાવી દઈએ કે સરકારે આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક ઇન્ટરનેશનલ સ્ટેડિયમ તૈયાર. બરોડા ક્રિકેટ એસોસિએશનનું નવું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ બનીને તૈયાર છે. પાંત્રીસ હજાર બેઠકની ક્ષમતાવાળું સ્ટેડિયમ બનાવવામાં બસો ને પંદર કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. વડોદરા હાલોલ હાઈવે પર કોટંબી ગામ પાસે આવેલા સ્ટેડિયમમાં દિવસ અને રાત્રિ લાઇટિંગની સુવિધાઓ છે. બેતાલીસ એકર વિસ્તારમાં તેનું નિર્માણ કરાયું છે. સ્ટેડિયમ ગુજરાત ટાઇટન્સ માટે બીજું હોમ ગ્રાઉન્ડ બની શકે છે. આઈપીએલ બે હજાર ચોવીસમાં પણ કેટલીક મેચો રમાય તેવી શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં આ રસ્તો બે મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં આલ્ફા વન મોલની પાછળ આવેલો એકસો ને બત્રીસ ફૂટ રિંગ રોડ તરફ જતો રોડ ઓગણીસ ફેબ્રુઆરીથી બંધ કરવામાં આવ્યો છે, જે અઢાર એપ્રિલ સુધી બંધ રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અહીં પાણી અને ગટર લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદનો આ રસ્તો બંધ રહેતા શહેરના લોકોને સમસ્યાઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો.